હેલો મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ ની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. આજે જવાનું છે ગૌશાળા શીતળામાં, એ મેળો ભરાય છે ને ના એક ભાઈ બંધ આવી ગયો છે. જો બીજા બધા ક્યાં છે?
એ આમ આગળ ઊભા.
આગળ ઊભા છે. તો ચાલો બીજા બધા આગળ ઊભા છે, બધાને મળાવું તમે. ગાડી ભેગી થઈ ગઈ છે. જો વિચારે છે રિક્ષામાં જવું છે કે ગાડી લઈને જવું. આ જો ગાડીમાં બેસી જવું તો બે આમાં બેસી ગયા છે. હાલો કરજો, હાલવા માંડી છે. જો પછી વિડીયો બનાવજો, નકર કોપીરાઇટ આવી જાય. ગીત વાગે છે આમાં. રિક્ષામાં ઉતરીને વહી આવ્યા છે જો મેળામાં. હજી અંદર જવાનું છે, બધા ઊભા છે. હાલો ને, શું વાર છે? હે હમણે જવું.
હમણાં આવી જો.
દર્શન કરી લો મોટા શીતળાઈમાંના. જોવાનું બતાય છે ને, ઘણું પબ્લિક આવેલું છે. જો હજી આવે જ છે ઓલપાથી તો બધું. જો આંચા બધે કેટલું પબ્લિક છે. જો નાના નાના ભૂલકા બધા પાણીમાં રમે છે. ઓલપા રહે છે નાના છોકરાને રમવાનું. બધા સરસ મજાના રમે છે. કૌશિકભાઈ આવી ગયા છે. કેમ છે?
બસ મજા મજા બા.
યજોપ્રીતિ વગી ગયા છે.
વાહ ભાઈ વાહ.
ભાવનગર મેળો કરવા આવ્યા છે.
હા, કાંઈ ઘટે નહીં ભાઈ ને ભાઈ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલમાં.
હા હાલો,
સરસ મજાનો વિડીયો બનાવતા રહેજો.
હા હાલો હાલો.
હા ભાઈ.
કોજો સરખી બેહવા ગયા છે. બેહી જાઓ ઓલા બેજો. તાર બેહું ઓલા બે બેહી જાજો. આગળ જજો ફરશે તમે. કેટલા રૂપિયા લે બેહવાના? પચાસ રૂપિયા લે. પચાસ રૂપિયા આગળ જો આમ કરીને આમ ફેરવી નાખે એટલે પૂરા પચાસ આના. આમાં ન બેઠા કે ભરવા માંડી. જો હવે અહીંયા ઊભું ન રહેવાય, વહી જવાય થોડુંક પાછળ. અડી જાય જો પાટા ઉડાડે બધા. કોના કૌશિકભાઈ
હવ જાય છે.
જવું છે? કૌશિકભાઈ બેહી જા જો બ્લોગ ઉતારે છે. નાના નાના છોકરા બધા બેહી ગયા છે, ગાડીઓ હકાલે છે. આ છોકરાની સરખી છે જો, એની બાજુમાં અહીંયા ટેટુ પાડે છે. હું છે ભાઈ શિવલિંગ નું આવડા? હા, અઢીસો રૂપિયાની શિવલિંગ મળે છે. જો મસ્ત મજાની અઢીસો રૂપિયાની છે આવડિયા. જો અહીંયા રમકડા છે બધા ભાતે ભાતના, ફોર વ્હીલ, ખટેરા, બંદૂકો, આ છે કાંક જો જેસીબી છે, બંદૂકે છે જો મોટી ખોટી હોય બધી, લેઝર ને બધું ઘણી વસ્તુ છે અહીંયા. આ બંધ મળી ગયો છે આપડો. ક્યાં રખડે છો તું? ના જો, હા જો મનીષ મળી ગયો. કેમ કોણ કોણ આવ્યા તમે? ત્રણે આવ્યા એમને તમે? ગણેશ ત્રણે આવ્યા છે. જો હું ટેટુ પડાવવાનો વિચાર છે કે? ટેટુ પડે છે, જોવે છે. પડાવવું છે? પડાઈ લો. તારે પડાવવાનું છે? આને પડાવવું છે? પડાઈ નાખ જા.
આમાં પડાવવું છે એમ ને તાર ટેટુ. હાથ તો જો તારા લાકડી જેવા, આમાં ટેટુ પડાય. મેળો ફૂલ એટલે ફૂલ ભરાઈ ગયો. જો તમે કેટલું પબ્લિક છે, જો તમે ફૂલ જામી ગયેલું છે બધું પબ્લિક. આ ટ્રાફિક જો અહીંયા જો ઓલા છોકરા દેકારો કરે, બીક લાગતી હશે. પયાલી ખાવા બેસી જશે. આમ લેવા ગયેલો છે ભાઈ બંધ, જોવું પડે આગળ લઈને આવે એટલે ખાઈ લેવી. પયાલી આવી ગઈ છે જો, મસ્ત મજાની. જો કાજુ બદામ નાખેલા છો, પણ બેસી ગયા બધા ખાવા. ખાઈ લઈ પછી મળીએ. ભાઈબંધ મળી ગયા છે મારા. પાણીપુરી ખાવા આવ્યા, ખાઈ લીધી. બીજો ભાઈબંધ આવી ગયા. ઓ આઈફોન બતાવજો, જો આઈફોન બતાવશો આપણને. ખાઈ લીધી એમને પાણીપુરી. અમારે આવી ગઈ છે સોરી. પાણીપુરી ખાઈ લઈ પાછા. પાણીપુરી ને પૈયાલી ખાઈ લીધી છે. હવે પાછા જાવી છે. તો ટ્રાફિક થઈ ગયો, હાલવાની થઈ ગયા નથી. મોરા કિંગ જો તબલા વાગે એવું. આ લે છે કાક કિંગ લીધો પણ જો હે કિંગ લઈ લીધું. જો એ લેઝર ને બધું ઘણી વસ્તુ છે. અહીંયા સોલંકી આવી ગયા. કેમ છે દિવેશભાઈ સોલંકી આવ્યા છે મોટા કિલ્લામાં દર્શન કરવા આયા. જો બધી ટીમ છે એમની. સુરેશભાઈ ને મળ્યા ને હવે પાછા બેસી ગયા છે અહીંયા. જો આ ટેટુ પડે છે ને એના પેલો છોકરો પડાવે છે. આ જો ખાલી ખાલી ફેરવે છે, કોઈ બેહવા વાળું જ નથી અત્યારમાં. આમ બેઠા છે બધા છોકરા. ગરમી થઈ ગઈ છે. હવે જ આવી છે શરબત પીવા. જો લઈ આવે એમ ને તું તો ભાઈ સમજો તમે મેળાનો સિનેમા શોટ એન્જોય કરી લ્યો. આમાં વાંદરું આવ્યું છે. ઓય હા લેઠો ઉતર. ક્યાં ઠીકાણો જો તે ઝાડ ઉપર ચડી ગયો. આયા વારો ના આવે તો ઉભો રહેવા તો ઉતરી ગયો. ઓય જોલ પાછો અહીં આડો આવી ગયો. તું હેઠે આવી ગયો. કેમ હેઠે વયો? હે એ ભાઈબંધ કેમ હેઠે ઉતરી ગયો? નો મજા આવી. અમે સેટો તો નાલી પાછો અહીંયા વયો. પચાસ રૂપિયા ખાલી ચશ્મા લેવા છે તારે? હે લેવા છે? જોવે છે ભાઈ ચશ્મા.
હું જોતો અ એક નંબર લાગે હું પણ. કેમ ચશ્મા નો લીધા? નહોતા હારા ચશ્મા નો ગમે લેવા તો જાતો. જો ડ્રેગન માં બધા છોકરા મોજ કરે છે નાના. આ ભાઈ જો ખાલી ખાલી ફેરે છે, કોઈ બે વાત ના આવતું. વસ્તુ મેળાની જો માંડવી શેકાય છે એમ ને દાદામાં શેકાય છે માંડવી. જો આમાં માંડવી શેકાય છે. ટ્રેનિંગ જો પણ મેળામાં તારમાં બધા બે વાટે તને બાંધે છે, વારો જ નથી આવતો કોઈને. તમારે બેવાન છે એવા છે જો. એ કોનું છે? તારું છે? હકાલ તો હાલે તો હાલે છે. હાલતું તો ના બગાડી નાખ્યું જો ઘડીકમાં કે હાલે છે. હાલે હું આ જો જવા દે આમ જવા દે. હાલો ગયું એ વયું ગયું. એલા એ ફેરવું આમ જો લાયો પણ આ લોકો જો હાલો આઈ ગયું એ ફેર્યું. રિમોટ થી હાલે એમ ને. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે ચાર વાગ્યા છે. જો આમ અલગ રીતે બતાવે છે પબ્લિક એ તે જો બધું વિખાવા માંડ્યું છે કારણ કે વરસાદ આવે એવું થઈ ગયું છે વાતાવરણ. જો અહીંયા જો સરસ મજાની સેવા કરે છે. આ બધું પબ્લિક આવે એમને પાણી ને એવું પાય છે. આ શીતળામાં એ જો હજી કેટલું બધું પબ્લિક દર્શન કરે છે. અલ્પા સરખી ને એવું બધું છે ને ના તો બધું પબ્લિક વિખાઈ ગયું છે, પણ અહીંયા જો ઘણું બધું પબ્લિક છે જે અહીંયા દર્શન કરે. અહીંયા જો આ બધા વેપારીઓ છે, દર વખતે સાતમના મેળામાં આવતા હોય છે પોતાનું ઘર ચલાવવા માટે કહેવાય ને. વેપારી માટે બહુ ખાસ હોય છે, કારણ કે આ આ લોકોને બહુ કમાણી થતી હોય છે. આ મેળામાં આટા મારીને મારીને થાકી બહુ ગયા છે, પણ હજી કઈ ઘરે જવાનું છે નહીં, કારણ કે તમને હજી ઘણું બધું બતાવવાનું છે. હમણાં ઘડીક પેલા કેટલું પબ્લિક હતું, હાવ ઓછું થઈ ગયું. અત્યારમાં જોવો તમે જેમ ટાઢો પર થયો છે ને એમ પબ્લિક વધી ગયું છે. આન પર જોવો તમે તો આમ બધું આમ બધું જાય છે, આમથી આવે છે બધા. તે બધું જો ઘણું બધું ટ્રાફિક થઈ ગયું છે. છોકરા જો કેવી રીતે ઉતરે છે એ જો બીજો આવ્યો છો કેમ પણ એ દડ દડતા હોય આવ્યા. જો પાઇનેપલ અને તરબૂચ પણ મળે છે. જે રમકડા જોઈ જો દોઢસો ના બે, જે રમકડા જોઈ અમાલે જે જોઈ લઈ લેવાના અમાલે. જો ગમે એ લઈ લ્યો, જે જોઈ દોઢસો ના બે. પોલીસ ની ગાડી આવી ગઈ છે જો.
ભાઈબંધ જો લીમડે ટીંગાઈ ગયો. એ જો જો જમ્પિંગ માં ઠેકડા મારવાનું કે એને બદલે લીમડે ટીંગાઈ જાય છે. તકનો લાભ ઉપાડી લીધો ભાઈબંધ. જો ભૂંગળા બટેટા, નૂડલ્સ, મંચુરિયન, પાવભાજી ને એવું બધું મળે છે અહીંયા. જો ઢીંગલા ને એવું વેચે છે મસ્ત મજાના, નાના મોટા ઘણી ભાતના છે અલગ અલગ. જો ઓલા ભાઈ મૂક્યો. આ છોકરા જો ઠેકડા મારે છે જોરદાર. જો અહીંયા આને લીમડે ટીંગાનો વિચાર લાગે. જો કેમ પણ મોજ કરે છે ને બધા. ઓલું પૂતળું જે છે ને એ અહીંયા હતું એવું બંધ કરી દીધું. જો અંકેલ લીધું છે અહીંયા તો. ઓલપા શરૂ છે હજી. અમે છે જો નાય શરૂ જ છે અહીંયા. જો છોકરા મોજ કરે છે. બાકી તો દાદા બતાવું તમને. જો જય હનુમાન દાદા, જય શ્રી રામ. જોયું ને, બતાવો ને હનુમાન દાદા. જય શ્રી રામ. હનુમાન દાદા મેળા માટા મારે છે કેમ પણ. જો અહીંયા બધે જોવે છે. પોલીસ વાળા આવી ગયા છે. જો બધું બેન કરાવે છે. આ બધું છે ને જે દુકાનો ખુલ્લી છે ઓલ પાસે ઘણી બેન કરાવી દીધી છે પાછળ. અહીંયા પણ બંધ કરાવે છે બધું. જો બધા ભાગવા માંડ્યા. મેળો જો હવે વિખાવા માંડ્યો છે. હવે અમે લોકો ઘરે ભાગશું. તો મિત્રો આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનો ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.